છેલ્લા એક વર્ષથી સુરત ગ્રામ્ય જિલ્લા કોસંબા પોલીસ સ્ટેશનના ગણનાપાત્ર પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર દીપસિંહ એ તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનામાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ પકડવા સારું ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી બાતમીના આધારે સુરત ગ્રામ્ય જિલ્લા કોસંબા પોલીસ સ્ટેશનના ગુના કામે નાસતા ફરતા આરોપીને આજે તારીખ પહેલી માર્ચ બે હજાર ચોવીસના રોજ ભરૂચ બંબાખાના ખાતેથી પકડી કલમ સીઆરપીસી એકતાલીસ એક આઈ મુજબ અટક કરવામાં આવેલ છે. તેમજ આગળની કાર્યવાહી કરવા સારું ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવેલ છે. આરોપી કિશનભાઈ અશોકભાઈ ચુડાસમા, ઉંમર વરસ છત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી વેજલપુર, પારસીવાડ, ભરૂચને પકડી પાડવામાં આવ્યો છે. આ કામગીરી અધિકારી હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ રાજેન્દ્રભાઈ, અધિકારી હેડ કોન્સ્ટેબલ શિવાંગસિંહ પ્રતાપસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ દીતાભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.